Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સવાર સાંજની ચા સાથે કે પછી બાળકોના નાસ્તામાં આપી શકાય એવી એકદમ ક્રિસ્પી jeera puri, જે આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટમાંથી જ બનાવીશું. ઘઉંના લોટની પૂરી પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. અહીંયા હું તમને એક પૂરી તોડીને પણ બતાવું છું કે કેટલી ક્રિસ્પી બની છે. ઘઉંના લોટની છે તો મેંદાની કમ્પેરમાં એ થોડી હેલ્ધી પણ રહેશે. તો ચલો આ jeera puri કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક થાળામાં આપણે 3 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. જે બારીક રોજ આપણે રોટલી બનાવવામાં લઈએ એ જ લોટ લેવાનો છે, પણ લોટને આપણે સરસ ચાળીને લેવાનો છે. હવે પૂરી ક્રિસ્પી બને એ માટે એમાં ખાસ આપણે અડધો કપ જેટલો રવો ઉમેરી દઈશું. jeera puri છે એટલે આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન એમાં જીરું ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી એમાં આપણે હિંગ ઉમેરીશું. હિંગ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકાય. 2 ચમચી જેટલું એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. બસ મસાલામાં આપણે અહીંયા જીરું અને લાલ મરચું જ ઉમેરવાનું છે. 3 ટેબલ સ્પૂન જેટલું મોણ માટે મેં અહીંયા તેલ ઉમેર્યું છે. સાથે જ 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરી દઈશું. અહીંયા તમે ફક્ત એકલું ઘી કે ફક્ત એકલું તેલ પણ મોણ માટે લઈ શકો છો. મેં અહીંયા બંને લીધું છે. હવે બધી જ વસ્તુને સરસ આપણે મસળીને મિક્સ કરી લેવાનું છે. લોટની અંદર મોણ આપણે મુઠ્ઠી પડતું ઉમેરવાનું છે. તો ચેક કરવા માટે થોડો લોટ આપણે આ રીતના મુઠ્ઠીમાં લઈને મુઠ્ઠી વાળીને જોવાનું છે. મુઠ્ઠી વળે છે મતલબ કે લોટમાં મોણ પરફેક્ટ છે. જો મુઠ્ઠી છૂટી પડતી હોય તો તમારે થોડું તેલ એમાં બીજું ઉમેરવું. હવે થોડું થોડું કરી એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. આ લોટ જો તમે પોચો કરી દેશો તો પૂરી તમારી બિલકુલ ક્રિસ્પી નહીં બને, એટલે લોટ અહીંયા થોડો કઠણ જ બાંધવાનો છે. અને લોટને બાંધ્યા પછી સરસ આપણે 2 મિનિટ એને મસળી પણ લેવાનો છે, જેથી લોટ આપણો સરસ સ્મૂથ થઈ જાય. તો લોટ મસળાઈ જાય એ પછી આપણે એને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી જે રવો ઉમેર્યો છે એ સરસ ફૂલી જાય. તો ભીના કપડાથી એને મેં ઢાંકી દીધું છે. 15 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો લોટને સરસ રેસ્ટ મળી ગયો છે. લોટ ઉપર થોડા ડોટ્સ પણ આવી ગયા છે. તો ફરીથી આપણે લોટને એકાદ મિનિટ માટે મસળી લેવાનો છે. અને હવે આપણે આમાંથી મોટી સાઇઝનો લુવો તૈયાર કરીશું. એક એક નાની નાની પૂરી આપણે નથી વણવાની, એટલે આપણે મોટી સાઇઝનો આમાંથી લુવો તૈયાર કરવાનો છે આ રીતનો. હવે આ લુવાને પાટલી પર રાખીને આપણે વણી લઈશું. આ પૂરી છે અને આપણે એકદમ પતલી વણવાની છે, જેથી જે રોટલી છે એ પણ અહીંયા મોટી અને પતલી વણી છે. હવે ધારવાળી વાટકીની મદદથી આપણે આ રીતના એને કટ કરી લઈશું. એક એક પૂરી વણીને બનાવવામાં સમય વધારે લાગી જાય છે. આ રીતે બનાવશો તો ઝડપથી બધી પૂરી પણ તૈયાર થઈ જશે અને એ પૂરી બધી તમારી એક જ શેપની બનશે, નાની મોટી પણ નહીં લાગે. તો જે વધારાનો લોટ છે સાઈડનો એ આ રીતના કાઢી લઈશું અને એને પણ આપણે વણવામાં ઉપયોગ કરી લેવાનો છે. હવે તમને જો લાગે કે પૂરી થોડી જાડી છે તો આ રીતના થોડી હળવા હાથે એક વેલણ ફેરવી લેવાની છે, એટલે સરસ પૂરી તમારી પતલી થઈ જશે. ત્યારબાદ આ રીતના પૂરી ફૂલે નહીં એ માટે એમાં ચપ્પુથી કાપા પાડી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, થોડીક પૂરી મેં અત્યારે વણી લીધી છે, એને આપણે તળી લઈએ. તો ગેસ પર તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે એમાં એક એક કરીને જેટલી સમાય એટલી પૂરી એડ કરવાની છે અને મીડિયમ ફ્લેમ પર આપણે બંને બાજુથી હલાવતા રહી ક્રિસ્પી અને લાલ થાય ત્યાં સુધી એને તળી લઈશું. ટોટલ 3થી 4 જ મિનિટમાં પૂરી આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને બહાર કાઢી લઈશું. બાકીની પણ બધી જ પૂરી જે લોટ બાકી હોય એમાંથી આ જ રીતના વણીને તૈયાર કરી લેવાની છે. ખાસ તમે પૂરીને તેલમાં ઉમેરો તો તેલ વધારે ગરમ ના હોય એનું ધ્યાન રાખવાનું છે. હવે આ પૂરીને આપણે સર્વ કરી લઈશું. થોડો જો તમે ઘઉંના લોટમાં રવો ઉમેરી દેશો તો પૂરી તમારી એકદમ ક્રિસ્પી બનશે. પણ ઘઉંના લોટની પૂરી છે એટલે તળવામાં જ એને ખાસ ધ્યાન રાખવાનું છે. તેલ પણ વધારે ગરમ ના હોવું જોઈએ, ગેસ પણ ફાસ્ટ ના હોવો જોઈએ, નહીં તો પૂરી ઉમેરશો કે તરત જ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે, બિલકુલ પણ ક્રિસ્પી નહીં બને. તો આ પૂરીને તમે ઠંડી થાય પછી એરટાઈટ ડબ્બામાં ભરી 10થી 15 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત.